ભાભી છે ને હમણાંથી હાવ બગડી ગયા છે. આ નાવાનું કહે છે, મને નથી થતું નાવાનું. આ પેટમાં દુખતું હોય ને કોઈ નાવા બેવે? બાપુ તો અંદર જ લાગે છે, તો પછી નાહી કેવી રીતે? એક તો આ મારી બા એક પડદોય નથી લગાવવા દેતી અને સંડાસ બાથરૂમ નથી બનાવવા દેતી. ભાભીને જ કેવું પડશે મારે. ભાભી, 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 ક્યાં વહી ગયા આટલી વારમાં?
તમે હજી નથી નાયા? મેં તમને કયું નાવાનું કીધું છે.
આ પણ તમે નાવાનું કહીને વહી ગયા. આ બાપુજીને કે ઘરની બહાર તૈગડા, કેવી રીતે નાવું? એમનો તો અંદર અવાજ આવે છે, અંદર જ લાગે છે, તો ક્યારના ઠોઠું કરે છે.
તમે છે ને એક કામ કરો, તમે નાવા બેહો, હું બાપુજીને કહીશ કે છે ને રૂમની બહાર ન નીકળે.
હા, કે રૂમની બહાર ન નીકળે, પણ એ નીકળ્યા તો શું કરશો? કઈ રોકી રાખશો? એક તો આખો દી તમારે લાજમાં રહેવાનું, કઈ ખબર તો પડશે નહીં.
પણ હું એને કહી આવું છું ને કે તમે નાવા બેહો હો, બહાર ન નીકળતા, એટલે ઈ નહીં નીકળે. તમે નાઈ લેહો ને ત્યાં સુધી. પણ તમે નાવા જાવ હવે કેટલીક વાર આમને ઊભું રહેવું છે.
પણ ભાભી અહીંયા પડદો તો મારતા હોય, આ અંદર બાપુજી હોય ને નાવામાં કેવું ઓલું થાય, તમને શું ખબર પડે?
જો હું ને બા બે સવારમાં 4 વાગ્યા ઉઠીને નાઈ લઈ, ત્યાં ઘરના બધા જણ હુતા હોય.
તો હું નથી નાઈ લેતી દરરોજ? આજ વળી મોડું થયું મારે, એ નથી સારું એટલે.
હા તો ઈ જ કહું છું, એક દીની વાત છે ને, જાઓ નાઈ લ્યો, હું બાપુજીને કહી દઉં, એ નહીં નીકળે બહાર. બસ.
માર નથી નાવા જાવું, એ મારો જીવ ન રહે અને હું હરખું નાય ન હકું ને એમની એમની ચિંતા મારો નહીં બાપુજી આવી ગયા ભડક લાગ્યા રાખે મને. હું છે ને એક કામ કરું છું, આ બાજુમાં શાંતુબા છે ને એમના ઘરે જઈને નાઈ આવું છું.
કોઈને ઘર નથી જાવું, અહીં નાઈ લ્યો, હું અહીં ઊભી છું, કોઈ આવે નહીં, ધ્યાન રાખી.
તમે તો ભાભી દીએ ને દીએ વહમાં થતા જાવ છો. કીધું કે દવા મંગાવી દો તો દવા નથી મંગાવી દેતા. કહું છું બાજુમાં નાવા જાવ તો ના પાડે છે. આ બાથી ઝાઝા આકરા તમે નીકળ્યા લે.
મેં તમને કીધું ને, હંધી વસ્તુની ખબર તમને ન પડે. તમે સાનમુના નાવા જાવ છો, હું અહીંયા ઊભી છું, કોઈને નહીં આવવા દઉં ને બાપુજી બહાર નહીં નીકળે. હવે છે ને વાતું નથી કરી, નાવા જાવ જલ્દી, હાલો.
હા તો હરખું ધ્યાન રાખજો, જો બાપુજી આવી ગયા ને તો પછી હું તમારા બાંધીશ.
એ હા બાંધી લેજો, પેલા નાવા જાવ જાઓ. અને છે ને ન્યા ન્યા રહેજો, હું તમારા લુગડા દઈ જાઉં છું હમણાં.
પણ તમને શું ખબર મારે ક્યાં લુગડા પહેરવા છે? મૂકો ને, હું લઈ આવીશ હવે.
નથી જાવ, તમે જાઓ, હું લુગડા લઈ આવું છું, જાવ હાલો, નાવા બેહો.
હા તો જાઓ, આમે મારામાં તાકાત નથી. કઈ ખારા લાવજો માણસ મેળના.
હા જાઓ.
ગોપી કેમ નહીં આવી હજી? કાંઈક થયું તો ન હોય ને? બાકી તો વહેલી આવી જાય. દર વખતે હું જ મોડો પડું છું. ખોટું ન લાગી ગયું હોય ને એને? કાલ મેં એની હારે વધારે જ રમત કરી દીધી હતી ને એ કહેતી પણ હતી કે હું હવેથી તારી જોડે નિહાળે નહીં આવું. હા. કે સ્કૂલે જ નિહાળે ન જતી રહી હોય? ઘરે જોઈ આવું એકવાર. ઘરે જ જોઈ આવું એકવાર. આવવાની છે કે નથી આવવાની ખબર તો પડે. હા, હવે પરીક્ષા આવે છે તો બેન ને સાહેબ ખીજવા હે, ન આવી તો. એકવાર જોઈ આવે એના ઘરે જ જઈને.
ભાભી, એ ભાભી, હા જલ્દી આવશે નહીં પાછા. ભાભી, આમ જુઓ તો ખરા, મને નકરા લોહી પડે છે. ભાભી, હજી આ તો કાંઈ નથી, આનાથી ડબલ લોહી મને પડી ગયું. મને બહુ બીક લાગે છે, તમે હાલો ને જલ્દી મને લઈ જાઓ દવાખાને.
દવાખાને નો જવાનું હોય.
ના ભાભી, મને
અડોમાં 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 મને અડોમાં.
કાનો અડું? હું કહું છું ને, હવે મારા બાને કહી દેવું છે, તમે દાડે ને દાડે બાથીને વહમાં થતા જાવ છો. મને લઈ જાવ ને દવાખાને. આમ જુઓ તો ખરા કેટલા બધા લોહી નીકળે છે. મેં કાલ ખાધું નથી ને એનાથી લોહી નથી બન્યું ને એટલું તો પડી ગયું.
બોલી લીધું?
હું બોલી લીધું? મને ઉપાધિ થાય છે. તમને કાંઈ છે જ તો હસે હે જો. હું બાને કહેવાની જ છું, તમે જુઓ હમણાંથી તમે છે ને મને બહુ જ હેરાન કરો છો. અને મારા ભાઈ લઈને કહી દઈશ જોજો તમે કે આ ભાભી છે ને હમણાંથી બગડતી જાય છે વધારે પડતી. તમને ખબર નથી આટલું બધું લોહી તમે મારા જીવનમાં કોઈ દી નથી પડ્યું.
બધુંય હાસું, પણ છે ને મને અડ્યા ને બાને ન અડતા, અને તમારા ભાઈની આજુબાજુમાં તો હાવ જાતા જ નહીં.
હું ગાંડા જેવી વાત કરો છો? મારે મારી બાને કેવું નહીં કે મને આટલા બધા લોહી પડે છે દવાખાને જાવું છે એમ તો કોને કહું? તમે તો હી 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 કરીને દાંત કાઢો છો અહીંયા.
કોઈને કહેવાનું નથી બેન. હવે છે ને તમે જુવાન થઈ ગયા છો.
એ તો હું કેદું નહીં થઈ ગઈ છું, તે શું થઈ ગયું એમાં?
હે ભગવાન, હવે તમે જુવાન એમ થયા છો કે આ તમારું પેલું ધરમ આવ્યું છે. નો સમજાણું ને?
હું ધરમ આવ્યું છે પણ
ઈ છે ને બધી છોકરીઓને એક ઉંમર પછી આવે, અને ઈ જ્યારે આવે ને ત્યારથી છોકરી હાસા મહિનામાં જુવાન થઈ કહેવાય. આપણે નથી હું ને બા પાડતા ધરમ પાડી શીખ નથી પાડતા? 5 દી સુધી કોઈ જણને અડતા નથી, ઘરમાં કાંઈ કરતા નથી.
તે તો તમારે એવું છે અને તમે પરણી જ્યાં છો એટલે એવું છે. મારે થોડા કાંઈ લગ્ન થઈ ગયા છે.
મારી બેન, એવું ન હોય કે પરણેલી બાયુને જ આવે ધરમ, બધી દીકરીઓને આવવા માંડે એની એક ઉંમર પછી. સમજાય છે તમને? એવું ન હોય કે એમાં લગ્ન થાય તો જ ધરમ આવે.
સમજાય તો છે, પણ તમારું નહીં. મારા નિહાળમાં બેને કીધું તું ને એનું સમજાઈશ મને. એમને અમને બધી સોડીઓને શીખડાવ્યું હતું કે તમારે બધી સોડીઓને છે ને હવે ધ્યાન રાખવાનું, તમે હવે આગળ જેમ જેમ મોટી થશો ને એમ તમારે લોહી પડશે, એને તમે માસિકમાં કહેવા હોય ને.
હા,
તો તમે તો ધરમ ધરમ કરો છો.
ઈ અમે છે ને અમારી ભાષામાં ધરમ કહીશી, પણ તમને તમારી બેને શીખવાડ્યું છે ને માસિક, આને માસિક કહેવાય. અને છે ને હવે ખાસ ધ્યાન રાખજો, જો ઘરમાં બાપુજીને કે તમારા ભાઈને અડવાનું નહીં, અડવાનું તો તમારે કોઈને નથી, પણ ખાસ કરીને ઈ બેયની આજુબાજુ નથી જવાનું. અને જો ઓલો ઓયડો છે ને આપણે વાહેનો, જ્યાં હું ને બા રહેતા હોય ધરમમાં હોય તે, ઈ જ ઓયડામાં તમારે રહેવાનું છે.
હું ઈ ઓયડામાં નહીં રહું, ઈ ઓયડો તો હાવ અંધાર્યો છે, ઈ ઓયડામાં મને અમથી બીક લાગે છે, હું જવાની નથી.
જો ઈ ભલે અંધારિયો રહ્યો, ઈ આપણા ઘરનો છે ને રિવાજ છે, તમારે ન્યા જ
ના ના, ઈ રિવાજ બધાય તમારા સુધી જ હોય, મારે કાંઈ લેવા દેવા ન હોય રિવાજ હારે, કહી દઉં તમને.
જો હું સમજાવું છું ને ત્યાં સુધી બરાબર છે, બા સમજાવશે ને તો વહમું પડશે. એના કરતા છે ને તમારી વાત માનો, ઈ જ ઓયડામાં રહેવાનું છે, ખાવા પીવાનું બધુંય તમને છે ને ત્યાં મોકલાવી દેવું.
પાછા તો કે બા કહેશે તો વહમું પડશે, બાથી વહમાં તો તમે છો, વાત તો શું કેવી રીતે કરો છો? મને એકલી બંધ કરી દેવીશ તમારે કાં? આ તમે દર મહિને 5-5 દી અંદર બંધ હોય છો, મેં જોયા છે તમને અંદર બેઠા રોતા હોય છો. મારે અંદર નથી જવું હો, ખાલી ખોટું મારે રોવાનું.
નહીં, જાવું પડશે ગોપીબેન, બધી વાતમાં છે ને તમારી જીદ ન હાલે.
તે બધી વાતમાં તમારું ન હાલે, પછી તમને કહી દઉં.
હવે તમે મને અડી જ ગયા છો ને, અહીંયા હું છું છે ને.
ઘડીકમાં કે અડવાનું નહીં, પાછા પોતે ને પોતે અડે છે.
હવે છે ને સાનમુના મારી વાત સાંભળો.
પેટમાં દુખે છે, અહીંયા ઊભું રહેવાનો વેતો નથી ને કે મારી વાત સાંભળો. તમે ગજબ છો ભાભી.
હવે હું બોલું?
હું બોલો?
જો અમુક આપણા ઘરના રીત રિવાજ છે ને ઈ મારે તમને સમજાવવાના છે, બરાબર છે? કોઈને અડવાનું નથી, ખાવા પીવાનું બધુંય તમને એ ઓયડામાં જડી જાય. અને 5 દી સુધી ઘરની બહાર પગ નથી મૂકવાનો, નિહારે નથી જવાનું.
આ બધું મને સમજાઈ ગયું પણ ઉપરથી ગયું. હવે હું અત્યારે જાઉં છું, મને નથી સહન થતું, બહુ જ પેટમાં દુખે છે. અને આ લુગડાનું શું કરવાનું છે?
એ લુગડા તમારે ધોવાના છે.
જો આ તમારું ખોટી વાત છે હો. હું કોઈ દી લુગડા ધોઉં છું? આ બધા લુગડા તો તમે ધોવો છો, હવે મને શું લેવાનું ધોવાનું કયો છો?
પણ આ લુગડા જ તમારે ધોવા પડે ને બેન.
આ લુગડા ધોવા હોય ધો ને તો નાખી આવો.
એ નાખવાના નથી, આ લુગડા તમારે ધોવાના છે અને બીજા તમારા જે લુગડા હોય ને એ તમારે જ ધોવાના છે. અને છે ને 5 દી સુધી વાપરવાના લુગડા મેં અંદર રાખ્યા છે, એ લુગડા વાપરવાના. અને છે ને થોડી વાર ને થોડી વાર ઊભું થઈને જોવાનું ક્યાંય ડાઘ બાગ નથી પડ્યો ને એવું.
એટલે આ લુગડા મારે પાછા બદલ બદલ કરવાના? ના ભાઈ ના, એક તો ધોવાનું મને કયો છો, કેટલા આકરા છો તમે. હું બદલું ને પાછી ધોઉં, વળી નવા પહેરું, વળી ઈ બદલું ને ધોઉં.
હું તમને આ લુગડાનું નથી કહેતી, તમારા અંદરના લુગડાનું કહું છું. તમને માસિક પડે છે તો તમે લુગડું તો રાખશો ને કે નહીં રાખો?
પણ હું લેવાને બદલવાનું? હું નથી બદલવાની કાંઈ.
હું તમને આ લુગડાનું નથી કહેતી, તમારે માસિક પડે તો એ લુગડું રાખો કે નહીં, હું એ લુગડાનું કહું છું.
હું નહીં રાખું, પણ હું લેવાને રાખવાનું એવું મને ન ફાવે જો ભાભી.
નહીં રાખો એટલે તમે લુગડું નથી રાખ્યું?
રાખ્યું નથી એટલે મને શું ખબર આ બધી? તો તમને આમથી પૂછું છું.
તમે હાલો, પહેલાં તો હું તમને છે ને એ લુગડા દઉં. તમારે છે ને નાઈન તમારે જે અંદરના કપડાં પહેરો ને એના ભેગું એ લુગડું રાખવાનું.
હાય હાય, આવું તો કેવી રીતે ફાવશે, મને નહીં આવડે.
બધુંય ફવાડવાનું બેન. હવે છે ને આ ઉંમર પછી આપણા ધર્મ ચાલુ થાય ને પછી જ આપણે હે ને હાસા માયનામાં સ્ત્રી બન્યા કહેવાય. સમજાણું? હાલો, હું તમને લુગડું રાખતા શીખવાડું.
હા અલા ભાભી મૂકો ને તમે હવે, આ બધી કથા મારે નથી કરવી. અહીંયા ઊભું રહેવાનું વેત નથી ને તમે અહીંયા વાત ઉપર વાતું સોઈટા છો.
હાલો, એ તમારે જ ધોવાના છે.
આ તમે ધોઈ નાખજો, હું નથી ધોવા.
અને છે ને આ લુગડા જલ્દી ધોઈ નાખજો, બાપુજી અહીં ક્યાંય આવશે ને દેખશે ને તો અમને ભૂંડા લગાવશે. હાલો
હા શું કા વહમાં થઈ ગયા છે, બા કરતાય વહમાં. હે ભગવાન.
બા, જલ્દી મને સાટ નાખો.
હા, લે, તને હું કામ સાટ નાખવાની? તું જ્યારે ધર્મમાં હોય છે તો નાય જ લે જ ને સોકડીમાં, તો નાય લે ને પણ.
એ હું નથી, તમારી ગોપી થઈ છે.
તઈ હું વાત કરસ, ગોપી ધર્મમાં આવી?
હા,
લે, તો તો આજ આપણે લાપસી બનાવશું. આંધણ મેલો, આંધણ.
એ આંધણ મૂકીશ પછી પેલા મને સાટ નાખો એટલે હું એના લુગડા દઈ આવું. મેં એને છે ને સોકડીમાં નાવા બેહાર્યા છે. બાપુજી અંદર છે ને, બાપુજીને કહેજો બહાર ન નીકળે, બરાબર છે?
હા
અહીંયા નાય છે સોકડીમાં, વળી ક્યાંક બહાર નીકળશે.
હા, એ હા હા, હું તો છે ને તાર બાપુજી પાસે બેહી રહીશ, એટલે બહાર નીકળવાનું તો આવે જ નહીં. પણ મારી વાત સાંભળ, હા, તું એને બધું સમજાવી દેજે હો. જો એ કોઈ દી થઈ નથી, આજ પહેલી વાર થઈ છે ને, એટલે એને આની કાંઈ ખબર ન હોય. એટલે એને કહેજે કે એક બાજુ બેહી રહે, એને પાણી જોઈ, ખાવાનું જોઈ તો એ માગી લે, પોતે જઈને કાંઈ અડે નહીં ને કાંઈ કરે નહીં, તને ખબર છે ને? અને દીવો અગરબત્તી સારદી હવે કરવાના નથી હો આપણે તે.
હા, હું એને છે ને આપણા હંધાય રીત રિવાજ સમજાવી દઈશ કે છે ને કોઈને અડવાનું નહીં, એક વાર બેહવાનું, બરાબર છે? હંધુય હું એને કહી દઈશ, તમે ચિંતા કરતા નહીં.
હા, અને સારદી બહાર નહીં જવાનું, કોઈ આવે તો એની સામે નહીં આવવાનું, ને એક બાજુ એને ગોદડું કા ગુણસું નાખીને બેહાડી રાખવાની હો ને.
બા, તો આપણે નિહારે મોકલશું કે નહીં મોકલી શારદી?
તું તે કેવી વાત કરસ? એ શારદી એને નિહાળે મોકલાય જ નહીં. એને હજી લુગડા બદલવાનું ભાન ન હોય, પણ ધીમે ધીમે જ્યારે એને ખબર પડે ને પછી એને કહેવું. અને બીજું કે આપણા અહીં ગામડામાં તો નાગ આવે, અને જો નાગના સાયામાં આવી જાય તો પછી આપણે ઉપાધિ થાય ને બેટા. એટલે તું એને બધું સમજાવી દેજે, જો ભૂલ ન થવી જોઈએ હો.
ના ના બા, હું છે ને કાંઈ ભૂલ નહીં થવા દઉં, તમે જરાય ચિંતા કરો માં. હું છે ને એને એકે એક વસ્તુ પહેલેથી સમજાવી દઈશ.
હા હા,
બસ હવે હારું, મને સાટ તો નાખો એટલે હું ઘરમાં જાઉં.
એ હા, નાખું છું. ઊભી રે, એક બાજુ ઊભી રે તું, હું લઈ આવું છું, ઊભી રે.
એ બાપુજી બહાર ન નીકળતા, ગોપીબેન નાઈ છે.
અને સાંભળ, આ સાટ તો નાખી દીધીશ, પણ તું છે ને આ બધાય લુગડા નીતરતા કરી દેજે અને પાછી નાઈને લુગડા બદલી નાખજે.
હા બા, હું પછી જ રસોડામાં જઈશ. આ તો મારે ઘરમાં જાવું તું એટલે સાટ નખાવી.
અને બીજી વાત, ગોપીને સમજાવી દેજે કે આ લુગડા કેમ વપરાય, એને કાંઈ ન ખબર હોય બિસારીને.
તમે ચિંતા કરો માં, હું એને છે ને લુગડા વાપરતા શીખવાડી દઈશ ને મારે એને હાટું બીજા લુગડા કાઢવા પડશે.
હા.
હો, અને બાપુજીને મેં એકવાર તો કીધું છે, તમે કયો બહાર ન નીકળે.
હા. અરે પણ હું જાઉં છું અંદર.